નમસ્કાર, હું તમારો Nilkanth_Bhagat. તો મિત્રો, આજે મારે વાત કરવી છે કે ગમે તેવો સમય આવે પણ આપણી સંસ્કૃતિ, મર્યાદા અને વારસોને ક્યારેય ન ભૂલવા જોઈએ. હું એક પ્રસંગ તમને કહીશ. એક પિતા તેની દીકરીને લાડપોશથી 18 વર્ષની કરે છે અને એ દીકરી એક વખત પોતાના માટે આઈફોન લઈને આવે છે. જ્યારે પિતા તેને ત્રણ સવાલ પૂછે છે. પહેલો સવાલ કે દીકરી, તે આઈફોન કેમ ખરીદ્યો? ત્યારે દીકરી કહે છે, મને ગમ્યો એટલા માટે ખરીદ્યો. ત્યારે પિતા કહે છે કે સારું. બીજો સવાલ પૂછે છે કે દીકરી, તે આને કવર કેમ ચડાવ્યું? ત્યારે દીકરી કહે છે, જો આને કવર ન ચડાવું તો આમાં લીસોટા પડી જાય અને ફોનને ખરોચ પહોંચે, એટલા માટે મેં કવર ચડાવ્યું છે. પિતા ત્રીજો સવાલ પૂછે છે કે તે આને કાચ કેમ ચડાવ્યું છે? ત્યારે દીકરી એમ કહે છે, જો આને કાચ ન ચડાવું ને તો આની સ્ક્રીનને તૂટી જાય, એટલા માટે મેં કાચ ચડાવ્યું છે. ત્યારે દીકરી એમ કહે છે, પપ્પા, તમે આ બધા સવાલ કેમ પૂછો છો? ત્યારે પિતા ખૂબ જ સરસ જવાબ આપે છે. પિતા કહે છે કે જેમાં તારો આઈફોન છે ને એમ તું મારો આઈફોન છે. તું કોલેજે જા અને ટૂંકા ટૂંકા વસ્ત્રો પહેરે અને લોકો તને અલગ દ્રષ્ટિએથી જોવે ને તો તને ખરોચ પહોંચે ને તો મને ન પોસાય. આ મારી લાડકી, તું મારો આઈફોન છે. સમય ભલે બદલાય પણ આપણી સંસ્કૃતિ, મર્યાદા અને વારસો ક્યારેય ન ભૂલવા જોઈએ.